ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને એમાં ભાગ બટાઈમાં વાંધો પડે છે અને ભાગ બટાઈનો જે વાંધો રહ્યો અત્યારે હાલ બજારમાં આવી ગયો છે અમે તો વર્ષોથી કેતા છીએ કોંગ્રેસ પક્ષ તરીકે વિરોધ પક્ષ તરીકે કે ભાજપ ભ્રષ્ટાચાર કરે છે કોર્પોરેશન કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે પરંતુ રાજકોટની પ્રજા એ ક્યાંક ને ક્યાંક સવાલ એ છે કે રાજકોટના મેયર એક મહિલા હોય અને મહિલા જયારે પોતાની આપ પીતી આજે દરેક મીડિયા સમક્ષ રજૂ કરી ત્યારે દુખની લાગણી અનુભવું છું અને વાત એ કરું છું કે રાજકોટના મેરની પણ ક્યાંક ભૂલ છે જે વસ્તુ ન થવી જોઈએ એ હતી જે બાબતની વાત કરું છું તો એમાં પણ અમારો વિરોધ છે રાજકોટના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને જાહેર કર્યું હતું કે કોર્પોરેશનના 10 દસ વર્ષ પહેલા અમે જે ઠરાવ કર્યો હતો એમાં બે રૂપિયા એક કિલોમીટર ગાડી લઈ જવા માટેની છૂટ હતી આનો ઠરાવ ઠરાવલ કમિટીમાં થાય અને આજથી નવ વર્ષ પહેલા આપણે પરંતુ હાલ જે રીતે અંદરો અંદરની ભાજપની જે લડાઈ અંદરના જે બળાપા બહાર કાઢવામાં આવી રહ્યા છે એ હું એમ સમજુ છું કે રાજકોટની પ્રજાના ગુજરાતની પ્રજાના હિતમાં હશે અને હું એ પણ કહેવા માંગુ છું રાજકોટના મેયર ને કે આપ ખુલ્લીને નામ આપી દો આપણને કોની બીક છે આપ એમ કહો છો કે હું પ્રદેશમાં ઉપર હાઈકમાન્ડમાં રજૂઆત કરીશ તમે હાઈકમાન્ડમાં રજૂઆત કરશો ત્યારે ઓટોમેટિક ખબર પડશે પણ હકીકતમાં જે લોકો ભ્રષ્ટાચાર કરતા હોય અને તમારો વિરોધ કરે છે તો એ લોકોના નામ આપી દો અથવા ન કરતા હોય તમે કરતા હો તો સામેવાળા તમારો વિરોધ કરે એ સાબિત કરવું જોઈએ કારણ કે બેમાંથી એક પક્ષવાળા દે પા ઓલા વિરોધ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે જે લોકો કદાચ ભાગ બટાઈ ન મળતી હોય બંને કરતા છે તો ભાગ બટાઈમાં વાંધો પડતો છે તો આ નિવેદન આપતા છે અથવા એક કરતા છે અને બીજાનો ભાગ નહીં મળતો હોય તો તો વાંધો પડતો છે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારની બૂ આવી રહી છે ભ્રષ્ટાચાર હવે માજા મૂકી છે રાજકોટમાં અનેક ભ્રષ્ટાચારો થઈ રહ્યા છે ગણવા ગણાવી તો સવાતી શાંત પડી જાય એટલો સમય હોય છે પરંતુ રાજકોટની પ્રજાને ફરી એકવાર વિનંતી કરું છું આ આ ચૂંટણીનું વર્ષ છે ચૂંટણીના વર્ષમાં આપ લેખાજોખા કરી આવનારા સમયમાં બધાને સૌ સૌનું સ્થાન બતાવો એવી રાજકોટની પ્રજાને વિનંતી કરું છું જીવન એમાંય ક્યાંય કોંગ્રેસે બે રૂપિયાની વાત તો કરી નથી જે વાત કરી છે ભાજપના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને કીધું છે બે રૂપિયા અમે દસ વર્ષ પહેલા ઠરાવ કર્યો છે અને દસ રૂપિયા બે રૂપિયાના ઠરાવ પ્રમાણે રાજકોટના મેયર પૈસા ચૂકવવા માટે તૈયાર છે અને એના માટે રાજકોટના કમિશનરની પરમિશન લઈ ગયા છે એટલે લીગલી ચાલ્યા છે બે રૂપિયા ની વાત છે ઈનો પક્ષનો વિષય છે એટલે એટલે જૂથવાદ ની મેર હતા જૂઠવાદ એવું કઈ હતું જૂઠવાદ ને જૂઠવાદ છે કેને કોઈ કઈ કઈ શકે લાઈટલી લીટી જ નથી એટલી લાંબી છે કારણ કે ભાજપ વાળા માં અંદરો અંદરના એટલા બખાડા વિખવાદ છે કે જેને ક્યાંય પાર આવી શકે એટલો ને જેટલો લાંબો છે પરંતુ હાલ મેર રાજકોટના પોતાની મર્યાદામાં માં રહીને બોલ્યા છે

અને બધાની સ્ટ્રીંગો ફૂલ અત્યારે હાલ પ્રેશર માં છે જેની ઘડીએ ઉછળી તેની ભાજપના છઠ્ઠી ના ધાવણ યાદ આવી જાવ એના બધા નેતાઓને